નમસ્કાર મારું નામ છે જગજીત વાઘેર અને તમે મને આજ સુધી પસુમો વિઠ્ઠલ તિડી જેવા ફિલ્મોમાં જોયો હશે અને હવે તમે મને સમંદરમાં સલમાન તરીકે જોશો અને જે ફિલ્મ આજથી તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ ચૂકી છે અને બે મિત્રોની વાત છે બહુ સુંદર વાત છે અને અદભુત ગીતો છે એને પહેલીવાર એવું કહ્યું છે કે સમંદર ફિલ્મના આલ્બમમાં એક થી એક ગીત ચરિયાતા છે એના બે ગીત માર હલે સાથે આદિત્ય ભેડવી ના અવાજ માં છે અને પી પ્રાગ ના અવાજ માં તું મારો દરિયો આ બંને સોંગ ટ્રેન્ડિંગ થયા છે આ ગુજરાત ની ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ગર્વ લેવા જેવી વાત છે અને આ ફિલ્મ તમે તમારા મિત્રો સાથે જોજો પરિવાર સાથે જોજો તમને ખૂબ મજા પડશે કેટલા વર્ષથી આ ઇન્ડસ્ટ્રી માં કામ કરું હું છેલ્લા સાત થી આઠ વર્ષથી આ ઇન્ડસ્ટ્રી માં કામ કરું છું અને પેલા નાટકો કરતો હતો મારી પહેલી ફિલ્મ પહેલી ફિલ્મ રઘુ સીએનજી છે અને ત્યારથી મારું ડેબ્યુ થયું હતું ને આ મારી ચોથી ફિલ્મ છે ગુજરાતી પ્રેક્ષકો પ્રેક્ષકોને એટલું જ કહેવું છે કે અમે તમે એકવાર સમંદર જોયો ટ્રેલર જોવો ના જોયો હોય તો સોંગ જોઈ લો ના જોયા હોય તો અને એક અપેક્ષા બાંધી લો અને એના પછી થિયેટરમાં જાઓ જો તમે તમને એમ લાગે કે અમે તમારી અપેક્ષા મુજબ ખરા ઉતાર્યા છીએ અને તમને એમ લાગે કે બોલીવુડ ને સાઉથ લેવલ નું એન્ટરટેનમેન્ટ તમને મળ્યું છે આ ફિલ્મ થી તો તમે અમારી અપેક્ષા પૂરી કરજો અને થિયેટર છલકાવી દેજો

ઉદય નું કેરેક્ટર પ્લે કરવાની મને બહુ જ મજા આવી કારણ કે આ પ્રકારનું કેરેક્ટર મે આજ પહેલા કર્યું નહોતું એટલે બહુ જ નવી હતી વસ્તુ મારા માટે કેરેક્ટર ગુજરાતી પ્રેક્ષકો પ્રેક્ષકોને એટલું જ કેવું છે કે સમંદર એક એવી ફિલ્મ બનાવવાનો પ્રયાસ અમે કર્યો છે કે જે તમે આજ સુધી ગુજરાતી તો નહીં પણ હિન્દી કે સાઉથ ની લેંગ્વેજ માં પણ નહીં જોઈ હોય એ પ્રકારની ફિલ્મ અમે આપણી ગુજરાતી ભાષામાં બનાવવાનો પ્રયત્ન કર્યો છે

નવી ઘણી વસ્તુ હતી પણ બહુ મજા કરી જે અમે શૂટ દરમિયાન. નમસ્કાર મારું નામ છે ચેતન ધનાણી અને આ પહેલા આપ સૌએ મને રેવા ડિયર ફાધર કર્મા પછી કસુંબો આ ફિલ્મમાં જોયો છે ને હવે અમારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે સમંદર એના માટે અમે બધા ભેગા થયા છીએ. કેવું લાગ્યું આપકે તમારો કોટેચ કેવું? બહુ જોરદાર એક્સપિરિયન્સ હતો એકદમ નવા એરિયાની વાત હતી આ એક સમંદર કિનારાની વાર્તા છે આ અને સમંદર કિનારે રહેતા બે મિત્રોની વાર્તા છે ને એના જીવનમાં જ્યારે પાવર ગેમ આવે છે

એ પરમાર પરમારનું પાત્ર એક ગ્રેડ નું છે પોલીટીશિયન છે ભજવવામાં આવી છે અને હવે જનતાનો રિસ્પોન્સ આવી રહ્યો છે ત્યારે મને એ વિશ્વાસ આવી ગયો છે કે બધાને એ પાત્ર જોવાની પણ એટલી જ મજા આવી છે તો એ મારા માટે સોનામાં સુગંધ પડી એવું થયું છે

બહુ જ કજબ હતો દરરોજ મારું નામ ધૈર્ય ઠક્કર છે ને હું સમંદર ફિલ્મમાં જે સલમાન નુક ચારેક્ટર છે એ પ્લે કરી કેવું લાગે સલમાનનો સલમાનનો રોલ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો એટલે અમે કર્યો અને આશા એવી પણ છે કે જેમ મને ઇન્ટરેસ્ટિંગ લાગે છે એમ બીજા બધાને પણ ઇન્ટરેસ્ટિંગ જ લાગશે અને બી આવ વે ટ્રાય ટુ સેટ અ સર્ટન બેન્ચ માફ ફો દ ગુજરાતી ઓડિક્સ અસર રાતક ખબર ના શૂટિંગ આ ફિલ્મમાં એકચ્યુલી ઘણી બધી ચેલેન્જિસ હતી ઘણા બધા એવા સીનઝ હતા એક્શન સીન હતા કે જ્યાં અમારે કૂદવાનું હતું કૂદવાનું ત્યાં વાંધવાનું હતું અને ઓલસો સટન કંડિશન જો ને કે સટન ટાઈપે તમને સેફટી ક્યારેક ના મળે કે ક્યારેક પબ્લિક બહુ થઈ ગયો તે તમારે સંભાળીને કરવું પડે સો મે અમાર ફિયર બહુ ફેસ કરે જા છે વિચ મેડ ઇટ મોર મેમોરેબલ હું એમ 3 વર્ષથી આ પ્રિમિની સિવા હું મે ટ્યુશન કરીને ગુજરાતી વેબ સિરીઝ છે એનાથી ડેબ્યુ કર્યું તો અભિષેક જયના બેનરવા એન્ડ પછી બીડેટ અનધર ફિલ્મ વિથ વિશાલ વાડાવાલા જેનું નામ રામ ભરોસેલ એક્સેલન્ટ પાઇપલાઇન પણ એના પછી અમે સમંદર કરી એન્ડ હવે રિલીઝ થઈ ગઈ દરેક વ્યક્તિના જીવનમાં કેવો ગઈબંધ હોય છે કેવો મિત્ર હોય છે કે જેના માટે તમે કંઈ બી કરી શકો એમ મારા માટે આ ઉદય હતો હવે તમારે વિચારવાની વાત એ છે કે ઉદય અને સલમાન આટલા ગાઢ મિત્રો છે આવી ભાઈબંધી છે એકબીજા માટે ખૂન કરી શકે છે જેલ જઈ શકે છે ગમે તે સહન કરી શકે આવા ભાઈબંધો વચ્ચે કઈ વાત લઈને ટકરા રહી શકે આવી ભાઈબંધ અને ઓબ્વિયસલી બધાના મગજમાં એવું જશે કે કદાચ કોઈ છોકરી હશે પણ આ આ જે પિક્ચરમાં જોવાનું કે છોકરી વગેરે એવી કઈ વાત છે કે જે બે ભાઈબંધોમાં ટકરા લઈ શકે એ જોવાની વાત છે મારું નામ મયુર સોદેજી અને આમાં રતનસિંહ નો રોલ કરેલો છે કેવું લાગે આપણને આ એક ફાધર નો રોલ છે કે જેવી રીતે જનરલી આપણા

એની સાથે ઘણી બધી પૌરાણિક વાર્તાઓ જોડાયેલી છે પછી વીજળી બી હોય કે પછી જવેચંદ મેઘાણે બી ઘણું બધું લખ્યું છે એના માટે અને જે દરિયા કિનારે બિઝનેસ થતા હતા એની સાથે સંકળાયેલી ઘણી બધી વાર્તાઓ છે એ આની અંદર છે ક્યાંક ક્યાંક ગુજરાતની જે તળપદી ભાષાની જે મજા છે એ બધું જ છે એની અંદર તો એ જોવાની અલગ મજા છે જોશો તો જ ખબર પડશે મારું નામ ખેરના ઠક્કર છે આજે પીવીઆરમાં અમે મૂવી જોવા આવ્યા છે સમંદર બાય મને ખૂબ જ સરસ લાગ્યું અને સ્પેશિયલી હું એટલે એક્સાઇટેડ છું કેમ કે મારા ભાઈ ધૈર્ય ઠક્કરે આની અંદર એક્ટિંગ કરી છે અને એ અમારા પરિવાર માટે આ ખૂબ જ પ્રાઉડ ફિલિંગ છે પ્રાઉડ મુમેન્ટ છે સો ખૂબ જ સરસ ફીલ થયું અને મૂવી બહુ જ મજા આવે એવું છે ઇમોશન્સ પણ ફીલ થયા એક્શન છે કોમેડી છે ઓવરઓલ એક ખૂબ જ સરસ પેકેજ છે મ્યુઝિક પણ ખૂબ જ સરસ આપ્યું છે સો ઓવરઓલ બહુ જ મજા આવી